ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો રાજકીય માહોલ ગરમાયો છે. એક તરફ પાર્ટી વિસાવદર પેટા ચૂંટણીમાં વિજય મેળવીને પોતાનું વર્ચસ્વ વધારી રહી છે, તો બીજી તરફ આંતરિક વિખવાદ અને નેતાઓની નિષ્ક્રિયતાની ચર્ચાએ જોર પકડ્યું છે. હવે ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘેલાની સતત ગેરહાજરીથી એવી અટકળો શરૂ થઈ છે કે આપની વધુ એક વિકેટ પડી શકે છે. આ ઉપરાંત ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ અને ઉમેશ મકવાણાના દંડક પદેથી રાજીનામાને કારણે પાર્ટીની હાલની સ્થિતિ પર પણ સવાલ ઊભા થયા છે. જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં આપના કેન્દ્રીય નેતાઓ જેમ કે રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન હાલ રાજ્યની મુલાકાતે આવ્યા હતા. આ દરમિયાન પાર્ટીના મહત્વના કાર્યક્રમોમાં ગોપાલ ઇટાલિયા અને હેમંત ખવા જેવા ધારાસભ્યો હાજર રહ્યા હતા, પરંતુ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘેલા કોઈપણ કાર્યક્રમમાં જોવા મળ્યા નથી. તેમની આ ગેરહાજરીને રાજકીય વર્તુળોમાં સૂચક ગણાવવામાં આવી રહી છે. રાજકીય સૂત્રોનું માનીએ તો સુધીર વાઘેલા પાર્ટી પ્રત્યે નિષ્ક્રિય થયા હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે અને એવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે કે તેઓ આપ છોડી શકે છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા ઉમેશ મકવાણાએ દંડક પદેથી રાજીનામું આપી દીધું હતું, જો કે તેઓ ધારાસભ્ય પદે યથાવત છે. આ સ્થિતિમાં વાઘેલાની નિષ્ક્રિયતાએ આપની અંદરની અસ્થિરતાને ઉજાગર કરી છે.
Bureau report, Khabar Gujarat live.